રાજકોટ સિવિલ હોસ્પિટલ અધિક્ષકની કચેરી છે કે મોજસોખની જગ્યા, તેવો પ્રશ્ન હાલ ઉઠી રહ્યો છે, કારણ કે સિવિલ હોસ્પિટલની મહિલા કર્મચારીએ અધિક્ષકની ચેમ્બરમાં રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરી છે. એક નહીં પરંતુ ચાર ચાર રીલ બનાવી આ મહિલા કર્મચારીએ સોશિયલ મીડિયામાં શેર કરી છે, જે સમગ્ર મામલાને લઈને હવે અધિક્ષક દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પરંતુ સવાલ એ ઉઠી રહ્યો છે કે શું યોગ્ય પગલાં લેવાશે? હાલ સિવિલ હોસ્પિટલમાં આસિસ્ટન્ટ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેટર તરીકે ફરજ બજાવતા મહિલા કર્મચારીએ પોતાની રીલ્સ સોશિયલ મીડિયામાં અપલોડ કરી છે અને આ રીલ્સ તેમણે રાજકોટ સિવિલ હોસ્પિટલના અધિક્ષકની ચેમ્બરમાં બનાવી છે. ત્યારે હવે આને લઈને શું પગલાં લેવામાં આવશે તે ખાસ કરીને જોવું રહેશે.